નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના 10 વર્ષ 6 મહિના અને 24 દિવસના અંશ શાહે 5 મિનિટમાં 15 મંત્ર અને સ્તુતિઓ ગાઈને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. વડોદરા શહેરના 10 વર્ષ 6 મહિના અને 24 દિવસના અંશ શાહે 5 મિનિટમાં 15 મંત્ર અને સ્તુતિઓ ગાઈને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સ દ્વારા તેને પ્રમાણપત્ર અને મેડલ આપવામાં આવ્યા છે. આ એ જ છોકરો છે જેને ઓપરેશન સિંદૂર બાદ પોતાની ગુલ્લક કલેક્ટરને આપીને સૈનિકો માટે દાન કર્યું હતું. નાનપણથી જ પરિવારમાં શ્લોક અને મંત્ર ગાન થતું હતું. ભણવામાં દરેક સ્પર્ધામાં પ્રથમ આવતો રહ્યો છે. મેથ્સ સાયન્સ ઓલિમ્પિયાડમાં પ્રથમ આવ્યો છે. ઘણા મેડલો પણ મેળવેલ છે. હાલમાં ધોરણ 5માં અભ્યાસ કરતા અંશ શાહે ખૂબ જ નાની ઉંમરથી જ અસાધારણ શ્રેષ્ઠતા અને સમર્પણ દર્શાવ્યું છે. તેના પ્લે ગ્રુપના દિવસોથી ધોરણ 4 સુધી તે શૈક્ષણિક રીતે અને વિવિધ સ્પર્ધાઓમાં સક્રિય ભાગીદારી દ્વારા સતત તેના વર્ગમાં ટોચ પર રહ્યો છે. તેણે વિજ્ઞાન અને ગણિત ઓલિમ્પિયાડ્સમાં અનેક મેડલ મેળવ્યા છે અને તેની સિદ્ધિઓમાં ધોરણ 4માં એસઓએફ હિન્દી ઓલિમ્પિયાડમાં આંતરરાષ્ટ્રીય ક્રમ 2 મેળવવો સામેલ છે. નવેમ્બર 2025માં તેણે કેનકેન ગણિત ઓલિમ્પિયાડ રાજ્ય સ્તરનો રાઉન્ડ પાસ કર્યો છે અને રાષ્ટ્રીય રાઉન્ડ માટે તૈયારી કરી. તાર્કિક વિચારસરણી અને સમસ્યાનું નિરાકરણ કરવામાં તેની ખૂબ મજબૂત ક્ષમતા દર્શાવી છે. અંશ સર્જનાત્મક ક્ષેત્રોમાં પણ અલગ અલગ રહ્યો છે, જેમાં ફેન્સી ડ્રેસ, પાઠ અને મોડેલિંગ સ્પર્ધાઓમાં પુરસ્કારો જીત્યા. બાળપણથી જ આધ્યાત્મિક રીતે ઝુકાવ ધરાવતા તેણે 2 વર્ષની ઉંમરે નાના શ્લોકોનું જપ કરવાનું શરૂ કર્યું હતું અને 3 વર્ષની ઉંમરે સંપૂર્ણ હનુમાન ચાલીસા અસ્ખલિત રીતે વાંચી શકતો હતો. શાળાના કાર્યક્રમોમાં અંશને હંમેશા વિવિધ શ્લોક અને મંત્રો સાથે ઉદ્ઘાટન સમારોહ માટે પસંદ કરવામાં આવે છે અને તાજેતરમાં તેણે ઇસ્કોન વડોદરાના પ્રતિનિધિઓ દ્વારા નિર્ણાયક તરીકે શાળા સ્તરીય શ્લોક સ્પર્ધામાં પ્રથમ ઇનામ જીત્યું છે. 2025માં અંશને ગુજરાતના મુખ્યમંત્રી તરફથી પ્રશંસાપત્ર મળ્યું કે તેણે પોતાની વ્યક્તિગત બચત ઓપરેશન સિંદૂરને સમર્થન આપવા માટે દાન કરી હતી, જે એક ઉમદા કાર્ય છે, જે તેમના કરુણાપૂર્ણ અને સામાજિક રીતે જવાબદાર સ્વભાવને પ્રતિબિંબિત કરે છે. તેમણે પેડલ પ્લસ દ્વારા આયોજિત સ્વતંત્રતા દિવસ 2025 પર વોક ફોર નેશન પહેલમાં ગર્વથી ભાગ લીધો હતો અને હાલમાં તેઓ પ્રખ્યાત દરિયાઈ વૈજ્ઞાનિક ડોક્ટર સયાલી નેરુરકરના માર્ગદર્શન હેઠળ નિસર્ગ મિત્ર ઓલિમ્પિયાડ રાઉન્ડ 2ની તૈયારી કરી રહ્યા છે. આજના ડિજિટલ યુગમાં જ્યાં બાળકો ઘણીવાર ટીવી અને ઓટીટી પ્લેટફોર્મ તરફ આકર્ષાય છે, અંશ ભજન સાંભળીને અને આધ્યાત્મિક મંત્રો શીખવવામાં શાંતિ અને આનંદ મેળવે છે. તેની જિજ્ઞાસા, નમ્રતા અને શીખવાની ઉત્સુકતા તેને ઉજ્જવળ ભવિષ્ય સાથે ખરેખર સુશિક્ષિત બાળક બનાવે છે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવં સર્વકાર્યેષુ સર્વદા. કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યુર્મુક્ષીયમામૃતાत्. સરસ્વતી નમસ્તુભ્યં વરદે કામરૂપિણી વિદ્યારંભ કરિષ્યામિ સિદ્ધિર્ભવતુ મે સદા. યા દેવી સર્વભૂતેષુ કાંતિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્ય નમો નમઃ. સર્વમંગલ્ય માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે. મનોજવમ મારુતુલ્ય વેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષાય મંગલમ યત્નો હરિ. ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत्. ઓમ અંજનેયાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાत्. અખંડમંડલાકારં વ્યાપ્તં યેન ચરાચરં તત્પદં દર્શિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડાનંદબોધાય શિષ્ય સંતાપહારિણે સચ્ચિદાનંદરૂપાય તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આશુતોષ શશાંક શેખર ચંદ્રમૌલી ચિદંબરા કોટી કોટી પ્રણામ શંભુ કોટી નમન દિગંબરા. નિર્વિકાર ઓમકાર અવિનાશી શ્રી તુમ દેવાધિદેવ જગત સર્જક પ્રલય કર્તા શિવમ સત્યમ સુંદરા નિરંકાર સ્વરૂપ કાલેશ્વર મહાયોગીશ્વરા દયાનિધિ દાનશ્વર જય જટાધર ભયંકરા શૂલપાણી ત્રિશૂલધારી ઓગડી વાગંબરી જય મહેશ ત્રિલોચનાય વિશ્વનાથ વિશ્વંભરા નાથ નાગેશ્વર હરો હર પાપ શાપ અભિશાપતમ મહાદેવ મહાન ભોલે સદા શિવ શિવ શંકરા જગતપતિ અનુર કરતી ભક્તિ સદૈવ તેરે ચરણ હો ક્ષમા હો અપરાધ સબ જય જય અતિ જગદીશ્વરા. જન્મ જીવન જગત કા સંતાપ પાપ મિટે સભી ઓમ નમઃ શિવાય મન જપતા રહે પંચાક્ષરા. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હર મન ભવ ભયદારુણ નવ કંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજાનુરમ કંદર્પ અગણિત અમિત છવિ નવ નીલ નીરજ સુંદરમ પટ પીત માનવ તડિત રુચિ શુચિ નૌમિ જનક સુતાવરમ ભજુ દીન બંધુ દિનેશ દાનવ દૈત્ય વંશ નિકંદનમ રઘુનંદ આનંદ કંદ કૌશલ ચંદ્ર દશરથ નંદનમ શ્રી મુકુટ કુંડલ તિલક ચારુ ઉદારુ અંગ વિભૂષણમ આ જાનુ ભુચ્છ ચાપ ધર સંગ્રામ દિગર દૂષણમ ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિ મન રંજન મમ હૃદય કંદ નિવાસ કુરુ કામાદિ ખલદલ ગંજનમ મન જાહી રાજેવ મિલઈ સો બરુ સહજ સુંદર સાવરો કરુણા નિધાન સુજાન શીલ સજે ન જાનત રાવરો. એહી બાતી ગૌરી અસીસ સુની સિય સહિત હિય હર્ષિયલી તુલસી ભવાની પૂજી પુની પુની મુદિત મંદિર ચલી. નિશ્ચય પ્રેમ પ્રતીતિ તે વિનય કરે સન્માન તે ही के कारज सकल शुभ सिद्ध करे हनुमान। जय हनुमंत संत हितकारी सुन लीजय प्रभु विनय हमारी जिनके काज विलंब न कीजय आतुर दौरी महासुख दी जैसे कूदी संतु के पारा सुरसा बदन पैठे विस्तार।
आगे जाय लंकिनी रोका, मारे लात गए सुरलोक। जाय विभीषण को सुख दीना, सीता निरखी परम पद लीना। भाग्य उजारे सिंधु म बोरा, अति आतुर चमका कर तोरा। अक्षय कुमार मारी सहारा, लूम लपेटी लंक को जारा। ला समान लंक जर गई, जय जय धुनि सुरपुर नभ भई। हम विलंब के कारण स्वामी, कृपा करो गुरु अंतर्यामी। जय जय लखन प्राण के दाता, आतुर है दुख करो निपात। जय गिरिधर जय जय शोक सागर, सुर समूह समरथ भटनागर। हनु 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 हनुमंत हठीले, बैरही मारू वज्र के गिले। गदा बदले दे भी मारू, महाराज प्रभु दासी उदारू। हुकार हुकार प्रभु धारू, वज्र गदा हनु वीर ओ ही ही हनुमंत कपीसा, हूँ हूँ हनु हरि उर सीसा। सत्य हो हरि शपथ पाई के, रामदूत धरु मारु दाई के। जय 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 हनुमंत गादा, दुख पावजन के अपराधा। पूजा जप तप नेम चार, नहीं जानत कछु दास तुम्हारा। वनरूप पद्म गिर गिर माई, तुमरे बल म डरपत नहीं। पाय परो बिर जोरी मनाई, यही सरब गई को राव। जय अंजनी कुमार बलवंता, शंकर सुवन वीर हनुमंता। बदन कराल काल कुलधार, राम सहाय सीतापति पालक। भूत प्रेत पिशाच निशाचर, अग्नि पैताल काल मारी। इन्हें मार गुण शब्द राम की, रानाथ मर्याद नाम की। जनक सुधा हरिदास कहावी, ताकी शब्द विलंब न लाओ। जय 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 धुनि होत कासा, सुमिरत होयत सब दुख नास। चरण पकड़ि कर जोरी मनाओ, यही अवसर अब के गोराओ। उठ उठ चलत ही राम तो ही, पाय करो बिर जोरी मनाई। ओम चम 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 चबल चलंता, हनु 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 हनुमंता। हो ही हा कते कपि चल चलो, सन सन सहमि पराने। खल दल अपने जन को धूर्त उबार, सुमिरत होय आनंद हमार। जय बजरंग बान जय मारे, ताई को अफरित वन उबारे। पाठ करे बजरंग बान की, हनुमत रक्षा करे प्राण की। जय हनुमंत बान जो जापे, तासो भूत प्रेत सब कापे। दूत देव जो जपे हमेशा, ताकी तन नहीं रहे कलेसा।
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.